નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
Navsari 1982 એમવીડીની ટીમને રનર્સ અપ એન્ડ બેસ્ટ બેટ્સમેનનો તાજ મેળવ્યો હતો. EMRI green health service 108 emergency સેવા દ્વારા ઇન્ટર પ્રોજેક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું હતું. ઇમરજન્સી સેવાઓમાં સતત ખડે પગે રહીને લોકોની સેવા કર્યા કરતા રહેતા સ્ટાફ માટે EMRI green health service દ્વારા સંચાલિત 108 ambulance project, mobile health unit, ખિલખિલાટ mobile વેન્ટી depression MVD project અને 181 અભય હેલ્પલાઇન પ્રોજેક્ટ સમર્પિત સ્ટાફ માટે રોમાંચક એકાદિવસ ઇન્ટર પ્રોજેક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પ્રોજેક્ટના સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વાંસદા ખાતે સ્વ સરવણસિંહ વાઘેલાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે બ્લડ કેમ્પ યોજાયો. વાંસદા ખાતે પ્રથમ high school blood donation camp યોજાયો. વાંસદા ખાતે પોલીસ સેન્ટરના સહયોગી શુશ્રુષા બ્લડ બેંક નવસારી દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ કેમ્પ સ્વ સ્વર્દનસિંહ વાઘેલાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. શુશ્રુષા બ્લડ બેંક નવસારી દ્વારા 83 યુનિટ બોટલ પ્રાપ્ત હાઈસ્કૂલ ખાતે દાતાઓ દ્વારા એકત્ર કરવામાં આવી હતી, જેમાં સહભાગી વાંસદા તિલક ગ્રુપ વાંસદા, વાંસદા ક્રિકેટ ક્લબ, યુવા રાજપૂત સમાજ વાંસદા, દંડક આશ્રમ વાંસદા, શ્રી હોસ્પિટલ રાણી ફળિયું, સ્વામિનારાયણ મંદિર વાંસદા વગેરે મોટા સહભાગી ફાળો આપ્યો હતો. દરેક દાતાઓને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. ચાપલધારા વિભાગ રાજપૂત સમાજના ચંદ્રકિશોર ભવન ખાતે અત્યંત શુભ વાત્સલ એસી હોલનું લોકાર્પણ કરાયું. ચાપલધારા વિભાગ રાજપૂત સમાજ દ્વારા બનાયેલ શ્રી ચંદ્રકિશોર ભવનને વધુ સુવિધાયુક્ત બનાવવા તેમાં પહેલા માળે AC hall, false ceiling, musical system, lighting જેવી સગવડો વધારે કરવા રૂપિયા 64 લાખ જેટલા ખર્ચ કરવામાં આવ્યા છે. આ અદ્યતન એસી શુભ વત્સલ હોલના ઉદ્ઘાટન, લોકાર્પણ તથા નામકરણ વિધિના મુખ્યદાતા અને સામાજિક અગ્રણી ડોક્ટર હરિસિંહ રત્નસિંહ રાઠોડ તથા ભારતીબેન એચ રાઠોડના હસ્તે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત મહેમાનોને હસ્તદીપ પ્રાગટ્ય અને પ્રવેશવિધિ પ્રાર્થના સાથે કરવામાં આવી હતી.
સિસોદરા કન્યા શાળામાં સ્પોર્ટ ડે ઉજવાયો. બાળકો જ્યારે મોબાઈલનો વધારે પડતો ઉપયોગ કરી રહ્યા છે ત્યારે એમને મેદાનની રમતો તરફ વાળવા અને શારીરિક અને માનસિક વિકાસ કરવા સિસોદરા કન્યા શાળામાં બાળ રમત ઉત્સવનું આયોજન સિસોદરા ગામના ગામ દ્વારા ટ્રસ્ટી ક્રિકેટ મેદાન પર કરવામાં આવ્યું હતું, જેમાં રમતોની શરૂઆત શાળાની કન્યાઓ દ્વારા પ્રાર્થના, મશાલ રેલી, પરેડ, કસરતના દાવો, સૂર્ય નમસ્કાર, યોગા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ રમત ઉત્સવના શાળાને ધોરણ 1થી 8 કુલ 390 કન્યાઓએ ભાગ લીધો હતો, જેમાં ઘણી દેશી રમતો લીંબુ ચમચી, સોય દોરો, સિક્કા શોધ, દેડકા કૂદ, લંગડી, કોથળા કૂદ, સંગીત ખુરશી, ફુગ્ગા ફોડ, શટલ રિંગીને અને અન્ય સંઘીય રમતો કબડ્ડી, વોલીબોલ, ખોખો, રેલી દોડ, રસ્સા ખેંચ વગેરે રમતો રમાડવામાં આવી હતી. આ પાર્થ ફૂટબોલ એકેડમી આયોજિત શાળાની વિદ્યાર્થીઓની 6 ટીમ દ્વારા સેમીફાઇનલ અને ફાઇનલ પણ આ દિવસે રમાડવામાં આવી હતી. Bilimora M&R Tata high school ઇનામ વિતરણ કાર્યક્રમ, તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. બિલીમોરાની નગરપાલિકા સંચાલિત 190 વર્ષ જૂની એવી પ્રખ્યાત શાળા M&R Tata હાઈસ્કૂલમાં તેજસ્વી તારલાઓ ઇનામ આપી સન્માનવા તથા આગામી 2024ની બોર્ડ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છા સહ માર્ગદર્શન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હિતેશભાઈ ટંડેલના ઓનર દ્વારા ધોરણ 10માં પ્રથમ આવનાર રોકડ ઇનામ 11,000 અને ધોરણ 12માં પ્રથમ આવનાર રોકડ ઇનામ 21,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. તેમજ વિવિધ દાતાઓએ પણ વિદ્યાર્થીઓને વિષયવાર વધારે ગુણ મેળવનાર રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
સીતાપુરના શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ દ્વારા સરા સીપી દેસાઈ હાઈસ્કૂલમાં નેત્ર શિબિર યોજાયો. ત્યારે શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા ગામ સારાની શેઠ સીપી દેસાઈ હાઈસ્કૂલ ખાતે નેત્ર શિબિર યોજાઈ. આ નેત્ર શિબિર ગેમલસિંહ હમીરસિંહ સાંગડોદ સ્મરણાર્થી દિલીપસિંહ ગેમલસિંહ સાંગડોદ હાલ અમેરિકા અને સમસ્ત પરિવારજનોના સહયોગથી યોજવામાં આવી હતી. શાળાના ટ્રસ્ટી ભીખુભાઈ પટેલ, વિજયસિંહભાઈ બગારિયા, શાળાના આચાર્ય નિકુંજભાઈ પટેલ તથા ટ્રસ્ટના ટ્રસ્ટી અક્ષાણીભાઈ ચરીવાલા અને ડોક્ટર સુશીલભાઈ ચૌધરી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ શિબિરમાં કુલ 121 જેટલા દર્દીઓની તપાસ થઈ હતી, જેમાં 41 મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે, તેમજ 39 જેટલા નિઃશુલ્ક ચશ્મા અને 4 દર્દીઓને આંખની દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
નવસારીના સિંધી કેમ્પ ખાતે આવેલા સીતારામનગરમાં સમસ્ત ભરવાડ સમાજ દ્વારા રાધાકૃષ્ણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી આજથી શરૂ થઈ જવા પામી હતી. મહોત્સવમાં આજે વિવિધ પ્રકારની પૂજા અર્ચના કરવામાં આવી હતી. તો પ્રથમ દિવસે આ હેમાદ્રી શ્રવણ 10 વિધિ સ્નાન સહિતની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જ્યારે બીજા દિવસે ગણેશ પૂજન અને અગ્નિમંથન, અગ્નિસ્થાપન યજ્ઞ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીજો દિવસ એટલે કે મંગળવારને અગિયારસના દિવસે સવારે પણ 108 કળશથી સ્થાપન વિધિ કરવામાં આવનાર છે અને આ ઉપરાંત અન્ય પૂજા અર્ચના કરવામાં આવનાર છે. જ્યારે ચોથા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા અને પ્રાયશ્ચિત હોમ અને પૂર્ણાહુતિ તથા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે 21 તારીખને બુધવારે લોક ડાયરાનું આયોજન પણ સિરવઈ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા કલાકાર રશ્મિતાબેન રબારી, ગોપાલ ભરવાડ, હર્ષદાન ગઢવી અને ભરત ગઢવી ઉપસ્થિત રહેનાર છે. સિરવઈ પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમમાં રાજ્યના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે, ત્યારે ભરવાડ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત થનાર છે. આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે વિવિધ જગ્યાએથી અનેક સંતો મહંતો પણ પધારનાર છે અને ખાસ કરીને આ સમગ્ર આયોજન નવસારી જિલ્લા ભરવાડ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને નવસારીમાં પ્રથમ એવું કહી શકાય એવું ભરવાડ સમાજ દ્વારા ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ નિર્માણના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ત્યારે આજથી આજે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ ગઈ છે અને તેની પૂર્ણાહુતિ બુધવારના દિવસે થશે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના સંસદીય મત વિસ્તાર ગણદેવી તાલુકા કમલઠા ધાનાફળિયા વગર માતા પિતા દીકરી પરિતા અશોકભાઈ પટેલની ગણદેવી તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ વિનોદભાઈ પટેલ, શ્રી આગેવાની તાલુકા પંચાયત શ્રી પ્રશાંતભાઈ સાબ, ઉપપ્રમુખ નીતાબેન દેસાઈ, ગણદેવી તાલુકા પંચાયત સદસ્ય, ગણદેવી તાલુકા પંચાયત કોન્ટ્રાક્ટર, ગણદેવી તાલુકા પંચાયત સરપંચ અને ગણદેવી વિધાનસભા ધારાસભ્ય નરેશ પટેલ, નવસારી વિધાનસભા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ આશીર્વાદ આ દીકરી લગ્નના દિવસે ઘરે જઈ 51,151 રૂપિયા કન્યાદાન કરી એક અનેરો ઉત્સવ ઉજવવા ભાગરૂપે કરવામાં આવેલ છે. ગણદેવી તાલુકામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ ખેરગામ ઓવરબ્રિજ સર્વિસ રોડ વાહન ચાલકો માટે માથાનો દુખાવો સમાન પુરાવી રહ્યો છે અને આ સર્વિસ રોડ ખાડાઓને લઈને અકસ્માત સતત ભય સર્જાઈ રહ્યો છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર નવસારીથી વલસાડ સુધી જેટલા સર્વિસ રોડ આવ્યા છે, જેમાં ખારેલ ઓવરબ્રિજ સર્વિસ સૌથી વધુ વ્યસ્ત રહે છે, કેમ કે અહીંથી ગણદેવી, બીલીમોરા અને બીજી બાજુ મહારાષ્ટ્ર નાસિક જવાનો ટૂંકો માર્ગ છે, જેથી અહીંના શાકભાજી ટેમ્પો, ટ્રક અને ખાનગી પ્રવાસીઓની કારોની અવરજવર આખી રાત વધુ રહે છે. વળી અહીં એસટીની તમામ બસોને સ્ટોપ આવેલ હોવાને લઈને એસટી બસોને અવરજવર પણ સારી એવી રહે છે. જ્યારે આ ઓવરબ્રિજનો સર્વિસ રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ સર્વિસ રોડનું કાર્પેટિંગ લાંબા સમયથી થયું નથી, જેને લઈને ડામરને લઈને ઉખડી ગયેલા હોવાના કારણે ખાડાઓ પડી ગયા છે. વળી ઓવરબ્રિજની નીચે મોટા મોટા ખાડાઓ પડેલ હોવાને લઈને જ્યારે ભારે વાહનો પસાર થાય ત્યારે આ ખાડાને લઈને ભયંકર અવાજ આવે છે, જેને લઈને નજીકની શાળામાં અભ્યાસ કરતા બાળકો પણ ભયભીત બને છે. આ સર્વિસ રોડ અને કાર્પેન્ટરને લઈને દાખવવામાં આવતી બેદરકારી લઈ હાઈસ્કૂલના આચાર્ય ડૉક્ટર વિરલભાઈ દેસાઈએ પ્રોજેક્ટ ડાયરેક્ટરનું લેખિત ધ્યાન દોરી આ અંગે ઘટતું કરવાની લેખિત રજૂઆત કરી છે. મોલધરા ગામના યુવાને ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. નવસારી તાલુકાના મોલધરા ગામે નવા ફળિયામાં રહેતો 34 વર્ષીય નિમેશભાઈ મુંગાભાઈ રાઠોડ ગત 16મી ફેબ્રુઆરી રાત્રિ દરમિયાન પોતાના સાસરિયામાં ઘરની સામે આવેલ લીમડા ઝાડની ડાળીએ નાયલોન દોરો બાંધીને તેના બીજા છેડે વડે પોતાની જાતને જ કોઈક આગામી કારણોસર ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે મૃતકના મોટાભાઈ મનીષભાઈ રાઠોડે નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીએસઆઈ NA Patel આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.